આમ વાંધા આમ આમ થઈ જાય તો મને ખબર ના, પછી હું જો કોઈ જોતું નથી ને. છ કિલો ખાંડ આવી છે એકસો ને.
હા, બાપા સીતારામ પ્રસિદ્ધ. આ શું કઈ છે?
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસંત બ્લોકમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજ તો છે ને જાગરણનો બીજો દિવસ છે. હવે તો આજે છે ને જાગરણનો બીજો દિવસ છે, કારણ કે એક બે દિવસની એક રાતનું જાગરણ હોય, એટલે એક દિવસની રાત તો વહી ગઈ છે અને આજ આખો દિવસ હજી બાકી છે. પાંચ વાગે હોવાનું છે, એટલે હજી પાંચ વાગે સુધીનું જાગરણ છે. તો કાંઈ નહીં, હાલો બધું કામ કરવા મળી એટલે ટાઈમ એ વીયો જાય. અને આ છે ને મેં સાહેબ ખાંડનો ઓર્ડર કર્યો, ખાંડનો ઓર્ડર કર્યો હતો. આ ખાંડ છે ને મંગવી હતી, ઓર્ડર કર્યો ને તો આવી છે. મસ્ત ખાંડ છે. છ કિલો ખાંડ આવી છે એકસો ને છ્યાસી રૂપિયા. બહુ મસ્તની ખાંડ છે. નરેશે ખાંડ મંગવી છે. અને કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહ્યો ને હું છે ને થોડુંક કામ પતાવી દઉં અને ટાઈમ મારો ઉયો જાય. તમે કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો આગળ આગળ. ખરેખર નીંદર તો આવવા મળે એમ થાય, આગળ હોઈ જાય આગળ હોઈ જાય એવું થાય. કાંઈ નહીં, હાલો થોડું ઘણું આમ તેમ કામ કરું ને એટલે ટાઈમ ઉયો. નિખિલના શુઝ મળ્યા કા નીકળ્યા? બતાય તો કેવા? વાવ, ઘેરે જઈને અનબોક્સિંગ કરવી કા? હા, મસ્ત ના છે બૂટ ને મોજા બે મળ્યું ને. હા,
આ સજ ધજ કે કઈ બધું તૈયાર થઈને જવું તારે
પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા?
હવે પોણા પાંચ.
કેટલા વાગ્યા છે જો? પોણા પાંચ વાગી ગયા છે, એટલે પોણા પાંચ વાગ્યા એટલે પૂરું થવા આવ્યું છે જાગરણ તારું. પાંચ વાગ્યા પૂરું થઈ જાય તો આ પછી ક્યાં તો પાણીપુરી ખાવા જઈએ.
હા, પાણીપુરી ખાવા જવાનું છે ને પછી સુઈ જવાનું છે.
હાલો તે આપણે પેલા ખાઈ આવે પાણીપુરી ને પછી આપણે ખાઈને સુઈ જાય, બરોબર? પછી હવે બે ફોન સ્વિચ ઓફ કરી દીજે, એટલે આવ્યા કરશે ફોન ઉઠાડી દે બધા. હા
પછી હવા બપોરે આમ કરી ને આમ આમ થઈ જતું હતું, વાત આમ આમ થઈ જાય, આમ ગાડી હાલતી થઈ જાય મારી.
હા, કેમ કરતી?
આમ વાંધા આમ આમ થઈ જાય તો મને ખબર ના, પછી હું જો કોઈ જોતું નથી ને. આ ભાભી ત્યાં ગઈ ને તો રૂ મશીન હાંકતી હતી, તો ધણ ના તો મને એમ થયું મશીન યારે હું હાલું છું એમ.
હા,
એટલે એવું થયું.
છે હાલો તે મિત્રો, હા હાલો મિત્રો, હવે આને શું છે, છોકરા બધા હેઠે વીઆઈ ગયા છે બારા. અમારે પપ્પા જવું પાણીપુરી ખાવા, આ કે મારે પાણીપુરી ખાવી, તો હાલો આને લઈ જાઓ પાણીપુરી ખાવા. વિડીયોમાં બનાવી રહેજો. શું છે? અરે વાહ, તો છે ઉમરા લાગે. હાલો છોકરા, આવું છે ને પાણીપુરી ખાવા? હાલો તૈયાર. હાલે કાર્તિક, હાલો આવું છે ને પાણીપુરી ખાવા? તો આવીને લઈ જાય. હાલો તે જાય પાણીપુરી ખાવા બધા. જો સરસ પાણીપુરીનો રગડો તૈયાર કરી રહ્યા છે ગરમા ગરમા ભાઈ. હાલો કાર્તિક, ભાઈ આવો બધા પાણીપુરી ખાવા. હાલો. અને આ જો ખુશી શું ખાય? ખુશી શું ખાશો?
એમ હાલો સરસ, હાલો લ્યો તે જાવ ભાઈ પાણીપુરી મને રગડા તૈયાર કરવા. હાલો તો બે જાઓ. હા તમે શું લઈને આવ્યા?
આ છે ને ગુંદી ગાઠિયા છે, બાપા સીતારામની પ્રસાદી.
હા બાપા સીતારામ પ્રસાદ. આ શું કઈ છે?
હમ શું ખબર?
હે ખુશી એમ કરતો? વાહ સરસ ગુંદી ગાંઠિયા લઈને આવ્યો.
ગુંદી ગાંઠિયા છે બહુ મસ્ત.
હે
આ છોકરા બધા લાવ્યા પાછા.
એમ બધા લેવા છે છે.
હમ અને હાલો પ્રસાદી ખાઈ લે, એમને પીઝા ઊંઘ આવે છે.
હા હાલો હોઈ હાલો તે બીજું હું લઈ લે વીડિયાનો એન્ડ.
કા
હાલો હવે કા ખુશી?
હાલો ફેમિલી પ્રસાદી લેવા. કા પ્રસાદી કેમ?
હે હા
તો કાંઈ નહીં. હાલો ફેમિલી, જો અમે અમે તો છે ને આવી રીતના કાંઈક જાગરણ કર્યું છે, આમ કાંઈક ગોથા ખાતા ગયા ને એવું કાંઈક કર્યું છે કા નરેશ?
હા હા
એટલે બહુ મજા આવી ગઈ જાગરણ કરવાની. કા તો જાગરણ કરવાની બહુ મજા આવી ગઈ છે ને ફેમિલી ખુશી.
હું તું અત્યારે જાગતી હતી? હે
તો
હાલો હવે આપણે વીડિયો એમ લઈ લેવાનું છે.
હે હાલ્યો તમે સાખો ખરા પ્રસાદી કેવી છે?
કા ખુશી? હા પેલા પછી પેલા મારે બહાર જવું પડશે માવો કાઢવા, પછી પરસેથી તખાય. કા ખુશી?
ઠેક સારું હાલો.
હાલો હવે આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા વિડીયો જોવા તમને મળશે. તો કાંઈ પણ ભૂલ લાગતી હોય, કાંઈ પણ તમારે કહેવાનું હોય તો એમાં જરૂરથી કોમેન્ટ કરજો.
હમ.
ચાલો બાય બાય, જય માતાજી.